Soch News, एक नई सोच के साथ।
Mandal ગ્રુપ કો કોટન સેલ જીનિંગ એન્ડ પ્રેસિંગ સોસાયટીની તોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. મંડળીઓના પ્રતિનિધિ, બોર્ડ તથા મોટી સંખ્યામાં ખેડૂતો અને સહકાર ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા. માંડલ દસાડા રોડ ઉપર આવેલ the Mandal group કો ઓ કોટન સેલ જીનિંગ એન્ડ પ્રેસિંગ સોસાયટીની તારીખ છવ્વીસના રોજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. માંડલ, વિરમગામ, દસાડા, પાટડી સહિત અમદાવાદ જિલ્લામાં માંડલ તાલુકામાં સહકાર ક્ષેત્રનું નામ મોખરી રહ્યું છે. આ જીનિંગ સોસાયટીમાં દર વર્ષે હજારો મણ કાલાની આવક થાય છે અને જીનિંગ હોલમાં અત્યાધુનિક મશીનો અને ટેકનોલોજીની મદદથી કપાસનું પ્રેસિંગ કરવાની પણ કામગીરી થતી હોય છે. આ જીન વીસ પચીસેક વર્ષ પહેલાં સામાન્ય ગરીબ પરિવારોને આજીવિકા પણ પૂર્ણ પાડતી સંસ્થા આજે પણ પારદર્શક વહીવટી શૈલીમાં ધાર્મિક, સામાજિક સંસ્થાઓ, સંગઠનોને મદદરૂપ થાય છે. આજે માંડલ કોટન સેલ જીનિંગ ખાતે યોજાયેલ વાર્ષિક સાધારણ સભાની અંદર ગત સભાનું પ્રોસિડિંગ્સ મંજૂર કરાયું. આ સભામાં પ્રમુખની વરણી કરાઈ. સન બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનો નફો ખોટ સરવૈયું મંજૂર, નફાની વ્યવસ્થાપક કમિટીએ કરેલ ફાળવણીને બહાલી, કર્જની હદ નક્કી કરવા અને ઓડિટરની નિમણૂક સહિતના વિષયો ઉપર કામગીરી કરવામાં આવી. આ વાર્ષિક સાધારણ સભામાં વિરમગામ સંશોધક ફાર્મના પ્રતિનિધિ ટિકેન્દ્રભાઈ, ઇફકોમાંથી ચૌધરીભાઈ તેમજ જીએસએફસીમાંથી જિલ્લા લેવલના અધિકારી નિધિબેન રાવલ સહિતના ઉપસ્થિત મહેમાનોએ ખેડૂતોને સહકાર અને કૃષિલગતા ક્ષેત્રમાં માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સભામાં જીનિંગ સોસાયટીના ચેરમેન અમૃતભાઈ પટેલ, એડીસી બેંકના ડિરેક્ટર મણિલાલ પટેલ, મેનેજર મેહુલભાઈ પંચાલ તેમજ તાલુકાની તમામ મંડળીઓના પ્રતિનિધિઓ, મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને સ્ટાફગણ ભીખાભાઈ મોરી, ભરતભાઈ કેશિયર, જગમાલભાઈ એકાઉન્ટન્ટ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિક સાધારણ સભા બાદ સૌએ સ્વરૂચિ ભોજન લીધું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
જરૂરી હતું કે લોકો એક તો ઇફકોને ને સહકારી સંસ્થા સમજતા નહીં, અમુક લોકોને એમ છે કે કંપની છે. એટલે પહેલી વસ્તુ, ઇફકો સહકારી સંસ્થા છે કે જેમાં આપણી જે સહકારી જીન છે ને એવી પાંત્રીસ હજાર મંડળીઓ ઇફકોની સભાસદ છે. શરૂઆત એની ત્રણ નવેમ્બર ઓગણીસો ને સડસઠમાં રજીસ્ટર થઈ હતી અને હાલ ઓલરેડી આપણે ઇન્ડિયામાં પાંચ પ્લાન્ટ કાર્યરત છે. અને ઇફકો ખાતરને લગતી બધી જ વસ્તુઓ ખેતીમાં જે ઉપયોગ થતી હોય ને એ બધું જ બનાવે છે. ઇફકો દવાઈ બનાવે છે, જે આપણે પેસ્ટિસાઇડ દવા છાંટો એ પણ લોકોને શું ઓછી ખબર છે, કારણ કે ભાવ એવા છે વ્યાજબી કે કોઈને જે કહેવાય ને કમિશન લોકોને ઓછું મળે એટલે વેચવા લોકો તૈયાર થતા નથી પ્રાઇવેટ વાળા, એટલે બધે તમને એ જોવા નહીં મળે ઇફકોની દવા. બીજી વસ્તુ, હાલ ટૂંક સમયમાં આપણે ઇફકોનો નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે તમે લોકો સાંભળતા જશો જ્યાં જુઓ ત્યાં, કારણ કે બોટલ બધા જોડે હાલ અવેલેબલ હશે જ એ વસ્તુ. હવે એ વસ્તુ એવી છે, કારણ કે અમુક લોકોને જ્યારે અમે મિટિંગમાં જઈએ ત્યારે ખબર પડે કે લોકો એને એને દવાના રૂપમાં લઈ લે છે, એ જ ખબર નથી કે આ વસ્તુ શું છે. નેનો ફર્ટિલાઇઝર છે ને એ આપણે ખાતર જ છે અને ખાતર જે યુરિયા લેવા જઈએ ને એ વસ્તુ કદાચ યુરિયા ઓછું કરીને, એક બેગ ઓછું કરીને એ વાપરશો ને તો એ કામ તમારું અટકશે નહીં. બનાવવા પાછળના બે જ મેન કારણો હતા. એક તો જે સાહેબે વાત કરી એ પ્રમાણે કે ભાઈ એન્વાયરમેન્ટ ઉપર જે ઇફેક્ટ થઈ રહી છે, હાલ જમીન બગડી રહી છે, હ્યુમ આપણે જે માનવ શરીર ઉપર જે ઇફેક્ટ થાય છે, બધાને અટકાવવા માટેના એક પ્રયત્ન રૂપે આપણે નેનો ફર્ટિલાઇઝર બનાવ્યું કે જેને યુરિયા જ છે સિમ્પલ, એને એકદમ સૂક્ષ્મ રૂપમાં ફેરવી અને આપણે પાકને આપવાનું છે. નેનો ડીએપી પણ સેમ એ જ વસ્તુ છે. પ્રોબ્લેમ એક એવો થઈ રહ્યો કે મજૂરીનો પ્રોબ્લેમ લોકોને પડે છે, કારણ કે એ છંટકાવ કરવાનો છે. એના માટે આપણે ઇફકોએ ફૂલ નહીં તો ફૂલની પાકડી આપણે આપણા એરિયામાં પાંચ ડ્રોન આપ્યા છે.
ચાલુ કર્યું સરકારશ્રીએ. એ વખતે અંગ્રેજોએ ચાલુ કર્યું હતું અને આજે એકસો બે વર્ષ થયા. ત્યારે આપણે ઓગણીસો છાસઠમાં સાતસો સત્તાણું, પછી તેર, જીકોટ એકવીસ ઓગણીસો અઠ્ઠાણુંમાં બહાર પડ્યા. હવે એકવીસ પછી નવું સંશોધન જે થયું એ જીડીસી વન, ટુ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ સુધી થયું. હવે મારે બે હજાર તેરમાં આવવાનું થયું વિરમગામ. એ પહેલાં જીકોટ એકવીસની જ્યારે બહાર પાડવાની વાત આવી ત્યારે કાંતિભાઈ રામ સાહેબ હાથે અમારી મિટિંગ ચાલતી હતી. હું શાહીબાગ નોકરી કરતો હતો એ વખતે અને ઉત્તર ગુજરાત સહકારી વેચાણ સંઘનું જે ઓફિસ કરી ત્યાં મને બોલાવતા કાયમી રામ સાહેબ કે આ આપણે દેશી, એમને ખબર હતી કે આ દેશી કપાસને લગતા વિસ્તારમાં કંઈક કરવું હોય તો આ સરકાર યુનિવર્સિટીની થોડીક ભલામણ અથવા તો એમની મંજૂરીની જરૂર પડશે એમ. તો એ વખતે એકવીસ બાર પાડવાની હતી એટલે આચાર્ય સાહેબે મને સંપર્ક કર્યો કે હજુ આ એક બે વર્ષ જ થયા છે અને આને બહાર પાડવી હોય તો કે જાત સારી છે. એટલે પછી હું રામ સાહેબની ઓફિસમાં ગયો અને રામ સાહેબને કીધું કે આપણે તેર કરતાંય બહુ સરસ જાત છે એક એકવીસ નંબરની, અને એને બહાર પાડવા માટે અત્યારે અમારે ચાર વર્ષનું જ્યાં સુધી ટેસ્ટિંગ ના થાય ત્યાં સુધી યુનિવર્સિટી ખેડૂતો માટે બહાર ના પાડે. પણ એનું બે જ વર્ષ ટેસ્ટિંગ થયું હતું અને આપણે બહાર પાડવાની હતી. એટલે ભાઈ મેં કાંતિભાઈ રામ સાહેબને વાત કરી એટલે એ લોકોએ સીધી જ કે આપણે પાંચસો ખેડૂતોની મિટિંગ જ ત્યાં ગોઠવી દઈએ અને કૃષિ મંત્રીને ત્યાં બોલાવીએ અને ત્યાં લાડવા ખવડાવીએ અને બધા આખું આયોજન કરીએ સરસ, અને એમને આપણે જાત બહાર પાડવા માટે વિનંતી કરીએ.